નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે બે હજાર છવ્વીસ નું ચોમાસું કેવું થશે કેટલું લાંબુ ચોમાસું ચાલશે સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ તો આપણે જણાવી દઉં આપણે જે વરસાદની આગાહી કરીએ છીએ એક પ્રકારે ટેકનોલોજીના આધારે કરીએ છીએ એટલે કે મિટિયોલોજીના સિદ્ધાંત ઉપર આપણે આગાહી કરતા હોય જેમાં આપણે સેટેલાઇટના માધ્યમથી અલગ અલગ મોડેલોના પ્રિડિક્શન કરી અને માહિતી આપતા હોય કે આવનારું ચોમાસું કેવું થશે ક્યારે વરસાદ થશે જેમાં ઘણી બધી વખત આપણે એપ્રિલ મહિનાની અંદર વાર્ષિક કાર્યક્રમ લોન્ચ કરતા હોય છે પણ જે ખગોળ વિજ્ઞાનના આધારે ભલે આપણો વિષય નથી પણ એના આધારે પણ ઘણું બધું આપણે અનુમાન આપતા હોય છે જેમાં આમ તો ચોમાસું છે એ કોઈ પણ ચોમાસું પૂર્ણ થાય ત્યારે જ આપણે કહી દેતા હોય કે હવે પછીનું આગળનું ચોમાસું છે એ કેવું રહેવાનું છે જો કે આ વર્ષે ચોમાસું એટલે કે બે હજાર પચીસનું ચોમાસું જે વાર્ષિક કાર્યક્રમમાં જણાવ્યું હતું એ જ મુજબ ખૂબ સારું પણ રહ્યું છે અને એકંદરે ખેડૂતોના હિતમાં એ પ્રકારનું ચોમાસું રહ્યું છે આ વર્ષનું ચોમાસું બે હજાર પચીસનું ચોમાસું છે આપણું અનુમાન હતું એ મુજબ લાંબુ પણ ચાલ્યું છે એટલે કે દશેરા સુધી આપણે ચોમાસું ચાલ્યું અને એ પછી આપણે ચોમાસાએ વિદાય લીધી છે અને હવે આપણે આગળ નું ચોમાસું એટલે કે બે હજાર છવ્વીસ નું ચોમાસું કેવું થશે એના વિશે પણ આમ તો ત્રણ ચાર દિવસ પહેલા આપણે એક વિડીયો મૂકેલો છે કે કષ કાતરાના આધારે તમે જાણી શકો કે કેવું વર્ષ થશે આપણે જે કષ કાતરાના આધારે જે માહિતી આપી હતી ત્રણ ચાર દિવસ પહેલાના વિડીયોમાં એ જ મુજબ અત્યારે કસ અને કાતરા થવાનું ચાલુ પણ થઈ ગયું છે કે એના આધારે પણ તમે અત્યારે તમારા વિસ્તાર પ્રમાણે અનુમાન કરી શકો પણ ઓલ ઓવર જોવા જઈએ તો આવનારું ચોમાસું છે બીજા ઘણા પરિબળોને આધારે હું એટલું કહી શકું કે બે નું ચોમાસું છે તે બિલ

ખોટી પણ પડશે જોકે ભૂતકાળમાં પણ ઘણી વખત એવું થયું છે કે એક્સ્ટ્રા વર્ષ હોવા છતાં પણ ચોમાસું સારું થયું હોય એટલે આ વર્ષે આવનારું જે કેલેન્ડર છે આપણું આવનારું વર્ષ અત્યારે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે નવું વર્ષ આપણે ચાલુ થઈ ગયું છે અને એ મુજબ જોવા જઈએ તો આ વર્ષે ગુજરાતી મહિનાની અંદર જેઠ મહિનો છે એ બે આવી રહ્યા છે એટલે એક્સ્ટ્રા એક મંથ આવી રહ્યો છે પણ કોઈએ ચિંતા કરવાની જરૂર નથી બે હજાર છવ્વીસનું ચોમાસું છે તે સારું રહેવાનું છે જેમાં અલગ અલગ માધ્યમોથી અમે એના લક્ષણો કહી શકીએ છીએ જેમાં ચોમાસાની જે શરૂઆત હશે થોડીક નબળી શરૂઆત થશે થોડીક નબળી શરૂઆત થશે ધીમી શરૂઆત હશે પણ એ પછી જેમ સમય પસાર થતો જશે તેમ ચોમાસું વેગ પકડતું જશે ને ચોમાસું ખૂબ સારું રહેશે અને ચોમાસું લાંબુ રહેવાનું છે એટલે કે આવનારું ચોમાસું બે હજાર છવ્વીસનું ચોમાસું છે તે શરદ પૂર્ણિમા સુધી ચાલશે આસો મહિનાની જે પૂનમ હોય છે ને શરદ પૂર્ણિમા કહીએ નવરાત્રિ જાય દશેરા જાય તે પછી પણ આપણે ચોમાસું ચાલુ રહેશે શરદ પૂર્ણિમા સુધી ચોમાસું ચાલે એ પ્રકારનું ચોમાસું રહેવાનું છે એટલે એકંદર ચોમાસું સારું પણ રહેવાનું છે અને થોડુંક લાંબુ પણ ચાલશે અને એકંદરે એવું પણ કહી શકાય કે બે હજાર પચીસના ચોમાસામાં જે વરસાદની તીવ્રતા અને વરસાદનું જે પ્રમાણ રહ્યું છે એના કરતાં થોડુંક વરસાદનું પ્રમાણ વધુ પણ જોવા મળી શકે છે એટલે એકંદર જોવા જઈએ તો બે હજાર છવ્વીસનું ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે જે ગુજરાતની અંદર અત્યાર સુધીમાં લગભગ કોઈ આ પ્રકારની આગાહી નહીં કરી હોય પ્રથમ આપણી આગાહી છે ઠીક છે કે હવે પછી અમુક લોકો જે કોપી કરતા હોય એ કદાચ હવે આપણી આ આગાહી આવી છે એ પછી થોડુંક આવનારા ચોમાસાનું અનુમાન આપવાનું ચાલુ કરશે પણ અત્યારે ઓફિશિયલી અમારી આ આગાહી છે કે બે હજાર છવ્વીસનું ચોમાસું છે તે લાંબુ ચાલશે અને સારું ચાલશે શરૂઆત થોડીક ધીમી હશે પણ એક અંદરે ચોમાસું ખૂબ સારું રહે તેવું એક અનુમાન છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો જો તમે એમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો નમસ્કાર